જામનગરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ, જેમાં લોકો દેશભક્તિના રંગમાં રંગાયા હતા. પહેલગામના આતંકવાદી હુમલામાં જે 26 પરિવારોએ પોતાના પુરુષ સભ્યો ગુમાવ્યા અને ત્યારબાદ ભારતીય સેના દ્વારા આતંકવાદીના ઠેકાણાને નષ્ટ નાબૂદ કરવામાં આવેલ. ભારત દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવેલ કે ભારત આતંકવાદને સહન નહીં જ કરે. ભારતીય સેના દ્વારા જે જવાબી કાર્યવાહી કરવામાં આવી તેમાં આતંકવાદીઓના ટ્રેનિંગ કેમ્પ, રહેવાની જગ્યાઓ નષ્ટ થઈ. સેના દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવ્યો. આ તબક્કે જામનગરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા 8 કિલોમીટર જેટલી લાંબી તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂરને સફળતા મળી. દાયકાઓથી ભારતમાં આતંકવાદ ફેલાવતા પાકિસ્તાનને કડક સંદેશ આપવામાં આવ્યો છે, ત્યારે ભારતની જનતાની સેનાની સાથે છે તેવા સંદેશ સાથે જામનગરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરી સેનાની કામગીરી, ઓપરેશન સિંદૂરની સફળતાને બિરદાવી સંદેશ પાઠવેલ કે દેશની જનતાની સેનાની સાથે છે. આ તિરંગા યાત્રામાં ભારતીય જનતા પાર્ટી જામનગર શહેર અધ્યક્ષ બીના કોઠારી, સાંસદ પૂનમબેન માંડમ, ધારાસભ્ય દિવેશ અકબરી, રીવાબા જાડેજા, મેયર વિનોદ ખીમસુરિયા, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, દંડક કેતન નાખવા, શાસક પક્ષ નેતા આશીષ જોશી, શિક્ષણ સમિતિના ચેરમેન પરસોત્તમ ગગનાણી, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન જીતુભાઈ લાલ, ગોવા શિપયાર્ડના ડાયરેક્ટર હસમુખ હિંડોચા સહિત પૂર્વ મેયરો, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ પ્રમુખો, કોર્પોરેટરશ્રીઓ, માજી સૈનિકો, જિલ્લા હોમગાર્ડ ઉપરાંત વિશાળ સંખ્યામાં વિવિધ સામાજિક સંસ્થા દ્વારા આયોજિત આ તિરંગા યાત્રામાં વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ પહેલગામમાં જે ભારતીય નાગરિકો, જે પર્યટકો હતા, એમના ઉપર આતંકવાદી હુમલો થયો અને આ હુમલાના જવાબરૂપે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું અને આતંકવાદીઓને મુંહતોડ જવાબ આપવામાં આવ્યો. એના સમર્થનમાં અને આ ઓપરેશન સિંદૂરની સફળતાના કારણે આજ રોજ અહીં જામનગર શહેરમાં બધી વિવિધ સંસ્થાઓ સાથે જોડાઈ અને એક તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. જામનગર શહેરની જનતા અને ખૂબ બધી સંસ્થાઓ આ તિરંગા યાત્રામાં જોડાય છે અને આપણા જે આતંકવાદી છે કે આપણો વિરોધી છે કે આપણો જે દુશ્મન દેશ છે, એને એક સંદેશો અમે આ તકે આપવા માંગીએ છીએ કે જ્યારે પણ આવો કોઈ આતંકવાદી હુમલો થશે અથવા આવી જે કાર્યવાહી થશે ત્યારે જામનગર શહેરના તમામ લોકો, એટલે ભારતની સમગ્ર જનતા એકજૂટ છે અને એમને સંદેશો આપવા માંગે છે કડક કે ભાઈ, આવી કોઈ પણ કાર્યવાહી ચલાવી લેવામાં નહીં આવે અને એના માટે ભારતના દરેક નાગરિક અમારી સાથે છે.
પહેલગાંવ ખાતે આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ ભારતીય નાગરિક ઉપર હુમલો કરવામાં આવ્યો અને એવા ભારતીય 26 પરિવારોના જે પરિવારજનો, એટલે કે એમના પરિવારના પુરુષોને, એ પિતાના રૂપમાં હોય, પતિના રૂપમાં હોય, દીકરાના રૂપમાં હોય, એની નિર્મમ જે હત્યા કરવામાં આવી, એનો એક મજબૂત જવાબ આતંકવાદીઓ અને ઝીરો ટોલરન્સ ભારતે જે નીતિ મોદી સાહેબના નેતૃત્વમાં ટેરરિઝમ તરફ અપનાવી છે, એનો એક મજબૂત જવાબ આપણા દેશના જાબાઝ સૈનિકોએ, એટલે કે એરફોર્સ, આર્મી, નેવી અને બીએસએફ, બધા જવાનોએ મળી અને મજબૂત જે જવાબ આપ્યો, આતંકવાદીઓના કેમ્પ્સ ને જે નષ્ટ કરવામાં આવ્યા, અનેક આતંકવાદીઓનું એમાં ડેથ થયું એ હમલાના માધ્યમથી, અને મજબૂતીથી જે મુંહતોડ જવાબ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં આપણી ભારતીય સેનાએ જે રીતે આપ્યું, એની જ એક સરાહના રૂપે અને જે સૈનિકોએ એનું જીવનું બલિદાન રાષ્ટ્રની રક્ષા માટે, રાષ્ટ્રના ગૌરવ માટે આપ્યું, એમને એક શ્રદ્ધાંજલિ રૂપે આજે જામનગર શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન જામનગરની અલગ અલગ સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું છે. એમાં પૂર્વ સૈનિકો પણ છે, એમાં નાગરિકોની અલગ અલગ સંસ્થા છે, તમામ સમાજો, તમામ ધર્મો, એટલે કે આખું જામનગર એકજૂટ થઈ અને એમને એમના સૈન્ય પર, એમના ભારતીય, આપણી હિન્દની ફૌજ એટલે આપણા સૈનિકો ઉપર કેટલું એમને ગર્વ છે એ એમને સરાહના કરવા, એમને સેલ્યુટેશન કરવા, એમને એક સલામી આપવા માટે અહીંયા બધું એકત્રિત થયું છે. અને જે વીર શહીદો આ આખા ઓપરેશન દરમિયાન જે શહીદ થયા રાષ્ટ્રની રક્ષા માટે, રાષ્ટ્રના ગૌરવને જાળવવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ આ આખું આયોજન છે. આયોજનમાં તમે ઉત્સાહ જોઈ શકો છો કે નાગરિકોમાં, આગેવાનોમાં, બધા અલગ અલગ સંસ્થાના પ્રતિનિધિઓમાં એટલો એક ઉત્સાહ છે. આમાં કોઈને કહેવું નથી પડ્યું કે આ યાત્રામાં ભાગરૂપ રહ્યો. સ્વયંભૂ એ બહેનો હોય, ભાઈઓ હોય, યુવાનો હોય, એ તમામ અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને માત્ર એક જ જઝ્બા સાથે, એક જ વિચાર સાથે કે ભારત સામે કોઈ આંખ ઊંચી કરીને જોશે કે ભારત ઉપર કોઈ આપદા આવશે તો સમગ્ર ભારત એક છે અને ભારત એનો મુંહતોડ જવાબ આપશે. આ બદલતું ભારત છે અને હવે ભારત કોઈ પણ જાતની આવી વાત, આવું ખાસ કરીને આતંકવાદને સહન નહીં કરે. અને માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે એક મજબૂત જવાબ આપણા સૈન્ય દળે આપ્યો છે, આપણા સૈનિકોએ આપ્યો છે, એની ફરીથી